બનાસકાંઠા જિલ્લાના થરાદ-વાવ હાઈવે પર આજે એક ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો. થરાદ તાલુકાના ચારડા ગામ નજીક આ ઘટના બની હતી, જ્યાં એક છકડા રિક્ષાએ પલટી મારી હતી. પ્રાથમિક માહિતી અનુસાર છકડા રિક્ષાના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે છકડો રોડની સાઈડમાં જઈને ધડાકાભેર પલટી ગયો હતો. આ અકસ્માત એટલો જોરદાર હતો કે છકડામાં સવાર 3 જેટલા લોકોને ઈજાઓ પહોંચી હતી. અકસ્માત થતાં જ આસપાસના રસ્તા પર હાજર લોકો તુરંત ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્ત લોકોને મદદ કરી હતી. લોકોએ માનવતા દાખવીને તાત્કાલિક 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સને જાણ કરી હતી. સમયસર 108 એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી હતી અને ત્રણેય ઈજાગ્રસ્ત લોકોને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હાલમાં ત્રણેય ઈજાગ્રસ્તોની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. હાઈવે પર વાહન ચલાવતી વખતે સાવચેતી રાખવી અનિવાર્ય છે, અન્યથા આવા ગંભીર અકસ્માતો સર્જાઈ શકે છે.